ચાલો દોસ્તો, આજે શીખીએ ઘાત અને ઘાતાંકના નિયમો. તો જુઓ, આપણને પાંચની જીરો ઘાત, બરાબર? કોઈ બી સંખ્યાની જીરો ઘાત હોય એટલે જવાબ શું આવે? એક આવે. ચાલો, એકની ગમે તેટલી ઘાત એટલે જવાબ શું આવશે? એક આવશે. અને પાંચસો અડસઠની એક ઘાત, જવાબ શું આવશે? પાંચસો અડસઠ પોતે. ચાલો, સોળની એક દુત્યાંશ એટલે કે આપણે શું કરવાનું છે? એનું સોળનું વર્ગમૂળ. ચાલો, ચાર ચોક સોળ એટલે વર્ગમૂળ કેટલું થાય? ચાર થાય. હવે આઠની એક તૃતીયાંશ એટલે એનું શું કરવાનું છે? આપણે આઠનું ઘનમૂળ કાઢવાનું છે. ચાલો, આઠનું ઘનમૂળ શું થશે? આઠ કોનો ઘન છે? બેનો. બે દુ ચાર દુ આઠ, એટલે અહીંયા શું આવશે? બે આવશે. ચાલો, ગુણાકાર આપેલો છે બેની બે ને બેની ત્રણ, તો આધાર સરખો તો ઘાતનો શું થાય? સરવાળો. તો બે વત્તા ત્રણ કેટલી થાય? બે ત્રણ પાંચ, તો બેની કેટલી ઘાત થઈ જાય? પાંચ ઘાત થઈ જાય. ચાલો, ત્યારબાદ શું કહે છે? જુઓ, ઘાત સરખી છે, આધાર અલગ અલગ છે, તો આધારનો શું કરી નાખવાનો? ગુણાકાર. ત્રણ ગુણ્યા ચાર કરી નાખવાનો, ઘાતને કોમન લઈ લેવાની, તો ચાર તરીકે કેટલી થાય? બાર. તો બારની કેટલી ઘાત થશે? બે ઘાત થશે. ચાલો, બાદ આના અહીંયા બાદ બાકી થશે, ભાગાકાર આપ્યો છે, તો પાંચની ચાર ઘાત છે, તો માઇનસ શું થઈ જશે? અહીંયા બે ઘાત થઈ જશે. તો ચારમાંથી બે જાય તો કેટલા રે? બે. તો પાંચની બે ઘાત થઈ જશે. ત્યારબાદ ચાલો, બેની ત્રણ છે ને આખાની બે છે, તો અહીંયા શું કરવાનું છે? આપણે ગુણાકાર કરવાનો છે. અહીંયા ત્રણ દુ કેટલી થશે? ત્રણ છ થશે, બરાબર? ત્રણ ગુણ્યા બે કરી દેવાનું, તો ત્રણ દુ છ એટલે બેની છ ઘાત થઈ જશે. ચાલો, બેની બે છે ને બેની પાછી ત્રણ છે, તો આનામાં જો બેની, જો આનામાં અને આનામાં ઘણો બધો ફરક છે, તો બે કેટલી વાર છે? ત્રણ વાર. તો બે ગુણ્યા બે ગુણ્યા બે કરી દેવાનું. ચાલો, બે દુ ચાર, ચાર દુ આઠ, તો બેની કેટલી ઘાત થશે? આઠ ઘાત થશે. ચાલો, પાંચની માઇનસ બે ઘાત આપણે પ્લસ કરવી હોય ને, તો આ પાંચને અહીંયા છેદમાં લઈ જવાના, તો ઘાત કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. ઓકે.